જાણો મંદિરમાં શા માટે કરવો જોઈએ પડદો, શું છે તેનું કારણ અને કયા રંગનો પડદો રાખવો છે શુભ। ઘરમાં મંદિરને લઈને પણ કેટલાક નિયમો હોય છે, જેનું પાલન કરવાથી પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. ઘરમાં મંદિર રાખવાના અને પૂજાપાઠ કરવાના કેટલાક નિયમ હોય છે, જેમાં સૌથી મહત્વનો નિયમ હોય છે મંદિરમાં પડદો કરવાનો. હિન્દુ ધર્મમાં પૂજાપાઠને વિશેષ મહત્વ આપવામાં આવે છે. ઘરમાં રોજ લોકો પોતાના ઈષ્ટદેવની આરાધના કરે છે. ઘરમાં મંદિર બનાવી તેમાં ભગવાનની સ્થાપના કરવામાં આવે છે. ઘરની આ જગ્યા એટલે કે મંદિરને લઈને પણ કેટલાક નિયમો હોય છે, જેનું પાલન કરવાથી પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. ઘરમાં મંદિર રાખવાના અને પૂજાપાઠ કરવાના કેટલાક નિયમ હોય છે, જેમાં સૌથી મહત્વનો નિયમ હોય છે મંદિરમાં પડદો કરવાનો. શાસ્ત્ર અનુસાર મંદિરમાં સવારે અને સાંજે આરતી કરવામાં આવે છે અને બપોરના સમયે મંદિર પર પડદો કરી દેવામાં આવે છે. આ સિવાય સાંજની આરતી પછી પણ મંદિરમાં પડદો ઢાંકી દેવામાં આવે છે. મંદિરમાં પડદો રાખવા પાછળ ખાસ કારણ હોય છે. પૂજા કર્યા પછી બપોરના સમયે મંદિરમાં પડદો કરવાનું કારણ હોય છે કે ભગવાન આરામ કરે ત્યારે તેમની ઊંઘમાં ખલેલ ન પહોંચે. તેવી જ રીતે સાંજની આરતી પછી પણ ભગવાન શયન કરે છે ત્યારે મંદિરમાં પડદો કરી દેવાનો હોય છે. મંદિરમાં કયા રંગનો પડદો રાખવો? જો તમે મંદિરમાં પડદો કરવા માંગો છો અને યોગ્ય રંગ પસંદ કરવા માંગો છો, તો શાસ્ત્રોમાં પીળા રંગને શુભ ગણવામાં આવ્યો છે. શાસ્ત્ર અનુસાર પીળો રંગ આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ સારો હોય છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને લોકોનું મન શાંત રહે છે. મંદિરમાં તમે પીળા રંગના પડદા કરાવી શકો છો. જો પીળો રંગ શક્ય ન હોય તો ક્રીમ અથવા તો આછો ગુલાબી રંગ પણ શુભ ગણાય છે. મંદિરમાં ક્યારેય કાળા, બ્લુ કે ડાર્ક રંગના પડદા કરવા નહીં.
અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.